આજે તમે શું ખાધું? કંઈ પણ ખાધું હોય એ વાતને બસ ભૂલી ના જાઓ, કેમ કે તમારું ખાવું એ તમારા મનને ઘડે છે. હા, ખરેખર આપણે જે ખાઈએ છીએ તે શરીરને જ નહીં, પરંતુ આપણી ભાવનાઓ, વિચારશક્તિ અને મૂડ ઉપર સીધી અસરો કરે છે. તો મિત્રો, આજે આપણે એવી વસ્તુ જાણીશું કે કેવી વસ્તુ ખાવાથી આપણું મગજ ખુશ રહે છે અને કેવી વસ્તુ ખાવાથી મેન્ટલ હેલ્થ સાયલન્ટ રહે છે. તમારું પેટ અને મગજ, આ બંને વચ્ચે કનેક્શન છે. તેને કહેવામાં આવે છે ગટ બ્રેઇન કનેક્શન. આપણું ગટ એટલે પાચન તંત્ર. વૈજ્ઞાનિકોએ તેને સેકન્ડ બ્રેઇન કહેલું છે, કેમ કે જ્યાં સિરોટોનિન એટલે ખુશ કરતું કેમિકલ, જે આપણા ગટમાં સૌથી વધારે બને છે, જેના કારણે 90% જેટલું તો સિરોટોનિન આપણા ગટમાં જ બને છે. જ્યારે તમારું પેટ ઠીક હોય ત્યારે તમારું મગજ પણ ખુશ હોય છે. જ્યારે તમારું પાચન બગડે છે ત્યારે એન્ઝાયટી, ઇમોશનલ અને લો ફીલ થાય છે. આ વાતને તો હવે ન્યુરોસાયન્સ પણ સાબિત કરી ચૂક્યું છે. ચાલો તો વાત કરીએ શું ખાવાથી મગજ નેગેટિવ પ્રભાવિત બને છે. સૌથી પહેલું પ્રોસેસ ફૂડ. વધારે માત્રામાં ઓઇલ, મીઠું અને સુગર. આ ઉપરાંત પ્રિઝર્વેટિવ અને અમુક પ્રકારના કેમિકલ ધરાવતા ફૂડ, જેમ કે પેકેજિંગ ફૂડ, સોફ્ટ ડ્રિંક અને ફાસ્ટ ફૂડ. આનાથી તમારું ડોપામાઇન તાત્કાલિક વધે છે, જેના કારણે થોડા સમય માટે તમારું મન બહુ જ ખુશ થાય છે. પછી થાય છે મૂડ ક્રેશ. બીજું, એક્સેસિવ કેફીન અને વધુ પડતું સુગરવાળું ડ્રિંક. આ વસ્તુ પીવાથી તમારા મગજને તાત્કાલિક એક્ટિવ કરે છે, પણ થોડા સમય પછી એન્ઝાયટી, ઇરિટેશન જેવું લાગે છે. ત્રીજું, રિફાઇન્ડ કાર્બ એટલે વ્હાઇટ બ્રેડ અને પેસ્ટ્રી. તમારું એનર્જી લેવલ એકદમ નીચે લાવી દે છે. આ બધું ભોગવવાનો અર્થ એ થાય છે કે પછી તમારી મેન્ટલ હેલ્થને ધીમે ધીમે બગાડે છે અને તમને ખબર પણ નથી પડતી. તો હવે આપણે સમજશું કે કેવી વસ્તુ ખાવાથી આપણું મગજ ખુશ રહે. પહેલું, ફળ અને શાકભાજી. આમાં વધુ પ્રમાણમાં હોય છે વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ, જે તમારા બ્રેન સેલને ઓક્સિડેટિવ તણાવથી બચાવે છે. બીજું, ઓમેગા 3 ફેટી એસિડ. આ મળે છે સીડ્સ અને માછલીઓમાંથી. આનાથી ડિપ્રેશન, એન્ઝાયટી અને મૂડ સ્વિંગમાં ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજું, ફર્મેન્ટેડ ફૂડ. દહીં, છાશ, ખમણ ઢોકળા, અથાણા, આ બધી વસ્તુથી આપણા પાચન તંત્રને ખૂબ જ ફાયદો થાય છે. આ માઇક્રોબ ડાયરેક્ટ તમારા સિરોટોનિનના લેવલને અસર કરે છે. ચોથું, અનાજ, જેમ કે ઓટ્સ અને બ્રાઉન રાઈસ, જે તમારા શરીરને એનર્જી પૂરી પાડે છે. આ ઉપરાંત મૂડને સ્ટેબલ રાખે છે. પાંચમું, પ્રોટીન રીચ ફૂડ, જેમ કે દાળ, મગ, તુવેર અને પનીર. એમિનો એસિડથી સિરોટોનિન અને ડોપામાઇન સુધી બનાવે છે. એવું ના કહો કે બધું હેલ્ધી જ ખાવું પડશે. મીઠાઈ પણ મને ખુશ રાખે છે. ડાર્ક ચોકલેટ, જેમાં ફ્લેવોનોઇડ, આયર્ન અને મેગ્નેશિયમ આવેલું હોય છે, જેનાથી બ્લડ ફ્લો અને મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ કરે છે.
પરંતુ અહીં એક ઇમ્પોર્ટન્ટ વાત છે, ખાવું પણ કંટ્રોલમાં ખાવું. શું તમે ઇનરેગ્યુલર ખાવ છો? નાઇટમાં ખાવ છો? એ પણ તમારા મેન્ટલ હેલ્થને અસર કરે છે. જ્યારે આપણે ફિક્સ ઇન્ટરવલ પર ખાઈએ છીએ ત્યારે આપણી રિધમ અને બાયોલોજિકલ ક્લોક બેલેન્સમાં રહે છે. ખાસ કરીને સવારનો નાસ્તો પાવરફુલ હોવો જોઈએ, લંચ મોડરેટ, ડિનર હળવું અને વહેલું હોવું જોઈએ. આખો દિવસ પાણી પૂરતું પીવું. ખાલી ખાવાનું શું છે તે મહત્વનું નથી, પણ ક્યારે ખાવ છો એ પણ એટલું જ મહત્વનું છે. ખોરાક ખાવાની રીત પણ તમારા મન પર અસર કરે છે. શું તમે ટીવી જોતા જોતા, મોબાઈલને સ્ક્રોલ કરતા કરતા, આ ઉપરાંત સોશિયલ મીડિયા પર હસતા હસતા ખાવ છો? તો તમે ટ્રુલી માઇન્ડફુલ નથી. આ માઇન્ડફુલ ઇટિંગ શું હોય? દરેક બાઇટને સ્લોલી ખાવું, ટેસ્ટ, ટેક્સચર અને ખોરાકથી અવેર રહેવું, તમારા શરીરને ભૂખ અને સંતોષની લાગણી સાંભળવી. જ્યારે તમે માઇન્ડફુલ ખાવા લાગશો, ઓવર થિંકિંગ ઘટી જશે, ઓવર ઇટિંગ અટકી જશે અને તમારું મગજ ખુશ થશે. મિત્રો, હવે તમને ખબર પડી ગઈ છે કે આપણા ખાવાનું આપણા મન ઉપર કેટલી અસર કરે છે. પ્રોસેસિંગ ફૂડ અને સુગરવાળું ફૂડ આપણા મન ઉપર ખૂબ જ ખરાબ અસર કરે છે અને ન્યુટ્રિશનવાળું ફૂડ તમારા મનને સંતુલિત અને ખુશ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. તો આજથી એક નિર્ણય એવો લ્યો કે રોજે એક એવી વસ્તુ ખાય કે જેનાથી મારું મન ખુશ થશે. અમને કહો તો ખરી, તમારું ફેવરિટ ફૂડ શું છે કોમેન્ટમાં. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. હવે ખાવાનું ખાવું છે તો મનથી ખાવું છે.